સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે સ્થાનિક યુવાનોએ કરિયાણાની દુકાન પર રેડ કરીને દેશી દારૂ બનાવવા વપરાતી સામગ્રી જપ્ત કરી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ દુકાનમાંથી મોટા પ્રમાણમાં દેશી દારૂ બનાવવાની સામગ્રીનું વેચાણ થતું હતું. રેડ દરમિયાન દુકાનમાંથી દારૂ બનાવવા માટે વપરાતો ગોળ, મહુડાના ફૂલ અને નવસાર જેવી સામગ્રી મોટા પ્રમાણમાં મળી આવી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે દુકાનદાર આ સામગ્રીને બુટલેગરને સપ્લાય કરતો હતો. બનાવની જાણ થતાં ઉમરપાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જપ્ત કરેલી સામગ્રીની તપાસ શરૂ કરી છે.
રોજ વોટ્સઅપ મેસેજથી જાણ કરવામાં આવી કે યુવા મિત્રો, જે વાડી ગામના જાગૃત યુવા મિત્રો છે, એમને જાણ કરી કે વાડી ગામમાં આખી નાઇટ દારૂનો જે ગોળ છે એને આપલે કરવામાં આવે છે, તેમજ મારવાડીની દુકાનોમાં એકદમ 100 કરતાથી ઉપર દારૂનો ખાદ્ય પદાર્થ છે તેમજ નવસાર છે એવી માહિતી મળતા અમે આજે યુવા પેનલ, જાગૃત યુવા પેનલ મળી એક મારવાડીની દુકાને મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન અમને અંદરથી 100 કરતા જેટલો ગોળ મળ્યો તેમજ નવસાર મળ્યા. સાથે સાથે જે ખાદ્ય પદાર્થ છે એ ચેક કરતા એકામેક વસ્તુ જે બાલાજીની વેફર છે, ગમે તે પણ વસ્તુ અમે પકડીએ તો બધી એક્સપાયર ડેટ જોવા મળે છે. તંત્રને પણ જાણ કરી છે, આવી રીતે આદિવાસી સમાજને આ રીતે ખોટા એક્સપાયર ડેટ વસ્તુઓ રાખીને ચેડા ના કરવામાં આવે, જેથી આ તંત્ર અમને આ સહકાર આપે એવી અપીલથી.